હિમાંશુ હોય ભાઈ મસ્તીની સોલી પહેરી, વિડીયો લેવા દે તો ને અમારે જાય અમારા જેઠની ઘરે છે ને મસ્તીના ગુલાબ
એ અમારા ગામનું આપણે એક જે થામઠે કરતા ને એ માણસનું આપણે કહેવાનું છે.
હા,
અમારા ગામની અંદરમાં 15 વર્ષથી
તૈયાર કરી, અહીંયા પાછા કપડાં બદલાવી લીધા ને હવે જો અમારા બધા જો અમે બધા ઇનામ દેવાના છે. તો આવું બધું છે. જીમ આવતા જાય એમ બધા એના હે ને હું બધા એને વિડીયો. હાય ફ્રેન્ડ, કેમ છે બધાને? તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. ને જો કે આજે છે ત્રીજું નોરતું અને અમે હે ને કાલે બીજો વિડીયો તો બનાવ્યો હતો. કાલે બીજું નોરતું હતું પણ મેં કાલે વિડીયો તો બનાવ્યો અને આજ મેં વિડીયો ચાલુ કરી દીધો હે. તો સ્વાગત છે તમારા બધાને મારા વિડીયો. મેલીને ક્યાંય જવાનું થતું નથી તમારે, કારણ કે ભાઈ અમે હે ને ગરબી રમવા જઈએ તો અહીંયા હે ને અમે વિડીયો લીધા એટલે કેટલા બધા લેતા હોય અને મસ્તી મસ્તીના તમે જોઉં તો ગરબા રમતા હોય, એટલે તમારો વિડીયો ફૂલ જોવાનો જ છે, ફૂલ વિડીયો આમાં આવી જવાનો હે. અને આજે તમારી હિમાંશુ હોય ભાઈ મસ્તીની સોલી પહેરી, વિડીયો લેવા દે તો ને અમારે જાય અમારા જેઠની ઘરે છે ને મસ્તીના ગુલાબ છે. અટાણે તો જો કે બોલાવાય નહીં, પણ અહીંયા મસ્તીના વિડીયો આવતા ને મેં કીધું અહીંયા વિડીયો ચાલુ કરી દે. અને અહીંયા હે ને બહુ અવાજ મારો આવે જ નહીં, કે માઇક રાખ્યા હોય ને તો અવાજ ના આવે, કારણ કે અહીંયા હે ને એટલું બધું વાગતું હોય ને કે અવાજ ના આવે. અટાણે તો ઝીંકી ઝીંકે છોકરી છે ને એનો રાસ આવે છે, પછી અમારો બધાને રાસ આવે છે ને. જો કે અટાણે કંઈક 10, 10:30 જેવું થઈ જ ગયું છે. આજ મારે છે ને બહુ જ મોડું થઈ ગયું. આજે અમારી ઘરે છે ને મારી મમ્મી અને મારી બેન આવ્યા છે, મહેમાન આવ્યા છે, એટલે પછી ભજીયા ને એવું બધું બનાવ્યું હતું ને ટાઈમ નતો, ફટાફટ મેં કીધું ફટાફટ આવડે છે ને હું કહું જમવાનું બનાવી લે, જમાડી ને પછી આપણે નીરે તૈયાર થઈ ગઈ ને મારી મોટી બેન એ વિડીયામાં આવશે તો ખરી, પણ જો અવાજ આવશે ને તો બોલ તો અહીંયા બોલશે, નકર પછી ઘરે તૈયાર થાય ને તો અહીંયા હું બોલાવે. અટાણ તો અહીંયા અમારી ઘરે છે ને હું મારા મોટા જેઠ છે ને એની ઘરે અહીંયા આવી હું, એટલે આવું કંઈક છે. તો તમારે વિડીયો મેલીને ક્યાંય જવાનું નથી ને અમે હવે જવાનું છે ગરબીમાં. તો હાલો તમને બધાને દેખાડું અમારા ગામ કોરીખડાની ગરબી કેવી છે ઈ. અને એમાં પાસે હો મને હું વહુ છું ને તોય મને રમાડે છે. આમ છોકરીઓ કેટલી બધી રમતી હોય ને એની મા પાસે વૈસારે હું એક વહુ રમતી હોય તે બધા એમ કે અમારા મારા સામું જ જોઈ કે Ravina Makwana ચાલુ થઈ ગઈ. ભાઈ મને હે ને ગરબા રમવાનો બહુ જ એટલે બહુ જ શોખ, પણ હું હે ને બહાર ક્યાંય રમવા ના જાઉં, મને હે ને ઘરની બાજુમાં છે ને મને બહુ જ મજા આવે. પછી અમારે હિમાંશુ હોય ઘરની બાજુમાં એટલે વાંધો ના આવે. તો હાલો હવે અમે જઈએ ગરબા રમવા.
જે જે કરી લ્યો, જે જે. એમ ભાઈ. હાલો, ગરબા રમવા માંડો, હાલો. હાલો, જો અમારે હે ઝીંકી ઝીંકી છોકરીઓ બધાએ ગરબા રમી લીધા, અમારે રમવાનું બાકી છે. અને અહીંયા જો તમને પહેલા તો હે ને હું બધા જો અહીંયા બધા દેખાડ દઉં. અમારે જો આઈસ્ક્રીમ હોય કે કોણ હોય ખબર નહીં. અહીંયા બધા હે. હાલો ભાઈ, કોણ ખાવો હોય તો. હા, જો મારે બેન વિડીયો લે છે. જો ઝીંકી ઝીંકી છોકરી કોણ ખાય? એમ શું મને કોણ દેવાસ? કોણ અને એક એક ચોકલેટ. હિમસુ પેલા લઈ લે ચોકલેટ. મારો કોણ ફ્રીજમાં મેલ દેવાનો છે, મારો કોણ ઓગળી જાય નહીં હો.
આપણે કોણ ને તો આપણે આઈસ્ક્રીમ.
એવું છે? હાલો ભાઈ, આઈસ્ક્રીમ હિમસુ દીધી હોત થાત આઈસ્ક્રીમ. હિમસુ મને તો ખાવા ના દે. અને પેલા તો છે ને આવું રામુન દેખાડ દઉં. આજે આ બાપભાઈ અમારે ને ઓળખતા જ હશે તમે બધા, કારણ કે આ વિડીયોમાં આવતા હોય. કાં બાપભાઈ, તો બોલો તો ખરી કે ગરબી રમવા આવો અહીંયા, ગરબી જોવા આવો. હા, એ અહીંયા અમારે રામુ ઊભા છે.
રામુ તો ઊભી રહે.
આપણા બાપાને સંપલ ન પહેરાય.
અને અમારે જો અહીંયા હે ને આ બધું ગોઠવી ગયેલું છે. અને અહીં જો રામુ લાઇટ ફિટિંગ કરી દીધી. હા, અને અમારે જ્યાં અમારે મોટા જેઠ છે. હા ભાઈ.
બોલે, સમજો, કા બોલે?
હા, કાવ બોલે? ઈ નહીં, ઈ કઈ નહીં બોલે. અને અમારે જો હા, બાપભાઈ બોલે.
બોલે, સમજો ને કે
અને આજે અમારા મોટા હહરા છે. હવે બે શબ્દ બોલો, આજ તો બોલવું જોઈએ, હા.
બોલ ને
આજે અમારા ગામનો આપણે એક જે ઠામઠે કરતા ને એ માણસનું આપણે કહેવાનું છે.
હા.
અમારા ગામની અંદરમાં 15 વર્ષથી ગરબી મંડળ કરીએ ને પરબત ભયું કરીને 40-42 છોકરીઓને ઠામઠેકર આપે છે. અમારે વાડીઓનો બેકનો સહારો છે ને બાકીનો કોઈની ઈચ્છા હોય તો દીકરીઓને દેવા માટે આવે.
સારું સારું, જો એટલું બધું કરે ને ભાઈ, બહુ કહેવાય.
તમારે કોઈને પણ કંઈ પણ દેવું હોય તો કોલીખડામાં છે, ગરબી મંડળ છે, દીકરીઓ છે, નાના નાના છોકરા
ઈચ્છા હોય તો દીકરીઓ અમે તો આ સેવા થોડીક કરીએ આમાં.
હા, જો એ કેટલા વર્ષથી આ સેવા કરે છે. અને વિડીયો તો જો કે હું લઉં છું એટલે વિડીયો લીધો હે, નકર અહીંયા અમારે વિડીયો લેવાની જરૂર ના પડે. બધાને ખબર પડે ને કે ગરબી ચાલુ છે એટલે ઓટોમેટિક બધા આવે જાય, પ્રસાદી દઈ જાય છે, કોઈ ગિફ્ટ દઈ જાય, કોઈ ઇનામ દઈ જાય, આ તે જીને જી આમ એમ થાય ને કે મારે દેવું છે એ બધું દે. તો આવું કઈ છે. તમે બધા બીજું કાંઈ નહીં તો કઈ નહીં, ખાલી આરતી લાભ લેવા આવી જો. અહીંયા અમારે જો મસ્તીની આરતી થાય ને અમને બહુ મજા આવે. અને આજે મારી મમ્મી આવ્યા, આજ મારી મમ્મીને દેખાડું. મેં જો કીધું હતું ને, જો મારી મમ્મી, મમ્મી ગરબી જોવા આવ્યા કે ના? ઈ મારી મમ્મી ને મારી ફૂઈ બે અલગ અલગ આવે. મારી ફૂઈને હજી કોઈ દી દેખાડ્યા જ નથી. આ જો આ બધા એમ કહે છે કે તારા હાહુ લે, મારી ફૂઈ છે, મારા હાહુ છે ને એનું કહે છે. પણ હજી સુધી મેં લીધા જ નથી. ફ્રેન્ડને કમેન્ટ આવવા જોઈએ વધારે પડતા તો અહીંયા. અને અટાણે તો પેલા હે ને મારી મમ્મીને તો જો કે તમે જોયા હે કા મમ્મી? રોકાવા આજ તો જો કે રોકાવું નથી પણ ધરા રોક્યા છે.
અને આ અમારી હિમાંશુ જો એની માસી પાસે બેસી ગયા છે. અને આ જો અમારી મોટી બેન છે. એ આ જો આમ જો આ મારી બેનપણી જતા આમ જો ઈ કેવી બેઠી છે. આજ લઈ કે રેવા દે. મારી મોટી બેન આજ કેટલા, આજ પહેલી ફેર રાત રોકાણ કા બેન? પહેલી ફેર.
ચલો જો હવે અમારે આરતી ચાલુ થઈ ગઈ છે. આરતી છે અમારે ગરબી પૂરી થાય ને તે પછીની, કારણ કે અમારે ગરબી ચાલુ થાય તો અહીંયા આરતી થાય, પણ અહીંયા હે ને મારથી પુગાણું નહોતું, કારણ કે એને તૈયાર થવામાં વાર લાગી હતી. હિમાંશુ હે ને અમારે રહેતી નથી, પછી એને તૈયાર કરી, અહીંયા તો પાછા કપડાં બદલાવી લીધા ને હવે જો અમારે બધા જો આરતી કરે છે, ઝીંકી ઝીંકી છોકરીઓ. અને હું તો ભાઈ વીડિયો લઉં એટલે આપણો તો સીન આવવાનો છે નહીં ને. અમારે જો ઝીંકા ઝીંકા છોકરા અહીંયા બધા છે ને પાછળ ઊભા અને પછી બીજા બધા આગળ હે, એમ તો ઓલી બાજુ હે પણ છે ને આમાં વિડીયો એટલા દેખાય. અને અમારે હિમાંશુ જો આ બાજુ ઘૂમરા મારે છે અને નાનકડો એવો ગરબો રાખ્યો, એક બીજો મોટો ગરબો રાખ્યો છે અને જે અહીં મસ્તીનું રાખ્યું છે અને હવે બહુ જ મજા આવે ને જો આરતી પૂરી થઈ જાય પછી મારે પાછો થોડો ઘણો વીડિયો બાકી છે તો એ થોડો ઘણો લેવાનો છે.
હલો જો અટાણે હે ને 12 વાગી ગયા, અમારે નવરાત્રી ગરબી પૂરી થઈ ગઈ હે, 12 વાગે જો કે પૂરી થઈ ગયા. અને આજે છે ને એટલો બધો કઈ ખાસ વીડિયો નતો લેવાનો, કારણ કે ભાઈ રમવાનો શોખ એટલો હતો ને એટલે મેં કીધું વીડિયો તો લેવાય કે ના લેવાય, પણ આજે અમારે રમવું છે. અને જે શું કહેવાય કે મને ખબર નથી નામની, ભાઈ આવવાના હતા એ હવે કાલે આવે, પરમ દી આવે, જ્યાં આવે ત્યાં બધા કહેતા હોય કે આમાં કીધું હતું એટલે મને તો જો કે નામ નથી આવડતું. ઘણા બધા અમારા ગામના છે, 5-6 જણા એ તો ઉમી નામ લખાવી ગયા છે કે અમે બધા ઇનામ દેવાના છે. તો આવું બધું છે. જીમ આવતા જાય એમ બધા એના હે ને હું બધાને વિડીયામાં લેતી આવી. અને અટાણે જો બધા વયા ગયા, અમે થોડા ઘણા જ આ કામકાજ કરવા વાળા છે ને, હાય, અમે થોડા ઘણા કામકાજ વાળા છે ને એ જ બધા બાકી છે. જ્યાં એવું બધું જો સાઉન્ડ સિસ્ટમ ને બધું અમે બાયણે લઈ જાય છે. આ છે મારા મોટા હહરા, ગરબી જે ઈ જ કરે છે, આગળ જો કે બોલતા હતા પણ વીડિયો જો કે અમે લીધો નતો. આજે અમારા દેર ને અહીંયા આ તો બધા વયા ગયા તી પછીનો વીડિયો છે. અમે એની મોર તો અહીંયા ઘણા બધા હતા, તો પછી મેં કીધું હવે આજ ભેગું નહીં થાય, આ એટલાકમાં જ ભેગું કરી લે. ને હવે જો અમારે બધાને જવું છે. આ બધા છે ને હું જ્યાં સુધી ઘેરે ના જાઉં ને વીડિયો લઈને બધે કમ્પ્લીટ કરીને ઘેર ના જાઉં ત્યાં સુધી એકેય ના જાય, ત્યાં સુધી જાય બધા એવું બધા એને વિડીયામાં લે. અને મને હે ને હું શું કહેવાય કે વહુ શું તોય મને વીડિયો લેવા દે અને બહુ સારું કહેવાય મારા માટે તો. તો આવું કંઈક છે ને તમારે બધાને જો ગરબીમાં આવવું હોય નવરાત્રિ રમવા અહીંયા જોવા તો આવી જઈજો. આવું કંઈક છે ને વિડીયોમાં એટલું જ છે. વીડિયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, bye bye.